ને બધા ગોઠવાઈ ગયા છે અને આ છે અમારા સબસ્ક્રાઈબર.
સબસ્ક્રાઇબર કમ ભાભી.
હા, સબસ્ક્રાઈબર બહુ એટલે બહુ જાજા મળ્યા છે આજે આપને. અને અહીંયા ચાલે છે ફોટોશૂટ, બધા ગોઠવાઈ ગયા છે. દુલ્હા દુલ્હનનું પીઠીનું ફોટોશૂટ ચાલે છે. અમારા ભાભી એમ કહે છે કે હવે તમે નેક્સ્ટ ટૂર જે કરો ને એ ગીરની કરજો. ગીર એપ્રિલ આમંત્રણ આપો છો, તમારે અમને લઈ ન જવા પડે.
એપ્રિલમાં જઈ આવો.
હા, તો એમ આપણે હારે કંઈક કરશે એવું પ્લાન.
સેન્ટર આવી ગયું. થઈ ગયું. આ ઓલા ભાઈને ક્યાં વીટી લઈ લેવા? ના ના, ઉભા રહો, ચાર વાર કરવાનું.
Guys, welcome to our new vlog. અત્યારે છે દાંડિયા મંડપ વિધિ બધી પૂરી થઈ ગઈ છે અને હવે સાંજે હવે દાંડિયા રસ ચાલુ થઈ ગયા છે, તેના માટે અમે બધા રેડી થઈ ગયા છીએ. હવે અમે નીકળીએ છીએ.
કેટલા બધા સબસ્ક્રાઈબર મળ્યા છે અહીંયા. દાંડિયામાં અત્યારે બ્રેક આવ્યો છે, ચાલુ છે આઈસ્ક્રીમ પાર્ટી. તો બધા દાંડિયા રમી રમીને થાકી ગયા ને એટલે આઈસ્ક્રીમ ખાવાનું છે બધાને. મારા કાકીને શું જોરદાર નીંદર આવે છે કોઈ. હમણાં આઈસ્ક્રીમ ખાઈ લે ને એટલે ઊંઘ ઉડી જાય. તો ભાઈ સુઈ ગયા છે અહીંયા અને એકલો સુવડાવાય એમ છે નહીં, એટલે અહીંયા ખોળામાં સુવડાવ્યો છે. દિવ્યાબેન, કેટલા ખતમ કરશો તમે? એક જ? શરદી થઈ ગઈ જાજુ પણ તમારે.
રાસ લઈને.
થઈ ગઈ હોય ને તો થોડીક મજા આવી જાય.
હા, મારા સપ્લાયરો આવી ગયા.
પછી આલ્યો પોતે આવવાનું ને આળસ કરી જાય લે.
લે મારી મમ્મી કરે.
તો જાઓ ને તમે અટાણ લગ્ન, એને ખબર હતી કે આ છોકરી બધા ખાઈ છે
મિત્તલને ભૂખ લાગી છે, દિવ્યાને ભૂખ લાગી છે
કાંઈ એમને એને ખબર હતી જો એ છો એને ખબર હતી કે છોકરી બે વાર ગાદલા લેવા આવી, ઓછી લેવા આવી તો ભૂખ લાગી ગઈ ને.
એ તઈ જ એને એમને તો એને ખબર ન હોય, એને ખબર ન હોય કે છે નાસ્તો, તો તમે હાલો લેતી જાય.
અને દિવ્યાને શરમ આવે નાસ્તો લેવા જતો.
સીડી ઊભી રહું મિત્તલ એમ કે કાકી ભૂખ લાગી હે.
ના ના, એ નાસ્તો એમને નાસ્તો
કાકી હતી જ નહીં. આમ આપણે તારે એને ઊભું નહીં રહેવાનું, આપણે સીધું એના મકાનમાં ચડી જવાનું, પછી ઉપરમાં રસોડામાં જઈને લેતો આવવાનું, ડબલો ભરતો આવવાનો.
અને એ મિત્તલ શું કરશે? તું શું કરીશ?
હું મોર આલું ને તું મારે વાહે આવજે, મારે વાહે નો આવે.
તો વાહે વાહે
એ ભાઈ, તારે પાછળ તો તારે જવું પડે ને યાર.
મને શરમ આવે મને.
હા એમ જ ને, પછી એકલી એને ઊભી રહે તો શું થાય? હું અટાણે વાહે આવી ને સીધું અંદર જ જવાનું હતું, નાસ્તો લઈને પછી વાસણ લઈને લ્યો.
હે મને મગજમાં જ ન આવ્યું નાસ્તાનું.
પણ આવી નહીં મારે વાહે, આમ કહું સારી માં જેવા છે.
તો જાઓ ને.
તમે હુઈ જાવ સાન મને
લઈ આવો ને ભાઈ.
એટલે મારે ખાલી સિપાહીની જેમ હું તાર રક્ષા કર ખાલી ભેગી જાઉં
રક્ષા એમ એકલી હું ન હાલું એટલે રક્ષા કરું. હું પૂછી હું એમ કે હું આવ્યા
હાલ કાકી ચેવડો કયા ડબ્બામાં કીધો તો તમે? બેઠા જ કેટલા બધા એને એમ થાય કે આ તો ત્રણ વખત આવ્યું.
ત્રણ વખત આવ્યું ત્યારે તો બે એમ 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 છે, ત્રણ વખત હું કાઢવા આવ્યું હોય ને તારે એમ જાય ત્રણ વખત આવ્યું.
ના ખાવાનું માંગતા શરમ આવે.
પણ તારે માગવું ક્યાં? હું માગવા વાળી હું છું ને, તારે ખાલી મારે વાંહે આવવાનું
મને દાંત આવશે તું એમ કહીશ ને એ આ પછી હું
એમ નહીં, તારે એમ જો,
એમની દિવ્યા, તારે ખાલી ભેગું
બોલે
આમ જો, તું
જવું એમાં
ઈ તો વાત છે.
એની વાહે વાહે આવેલું,
શરમ આવે?
હા
હાલ
તારે કાંઈ નથી બોલવું, તારે એની વાહે વાહે આવેલું જવું.
પણ મારે વાહે ન આવે.
એમ હવે જોજો ઈ અમને ત્રીજી વખત કોક જોયે ને દાંત જ એમ કે ઓશિકા જોઈએ કે જોઈએ
ના ના, ભૂખ લાગી ને તો નાસ્તો લેવા આવ્યા.
નહીં કાકી જ નથી. એને એમ કીધું હતું કે હે ને અહીં ચેવડો પડ્યો તમે લઈ લેજો. ઈ જ નો કેવી શરમ આવે કોણ પાસે માગું? અમને ભૂખ લાગી હે.
માગવાનું ક્યાં છે? કાકી ડબરો બતાવી દીધો, કઈથી તમારે નાસ્તો લેવાનો હોય તો લઈ લેવાનો.
એટલે કઈ બોલવાનું જ ન હોય, પટરોગાનું છે ને એની સીડી ચડી જવાનું અને જબલું કે કઈ લઈ લે ઉતર.
હા, આપણા કાકી છે, આપણા કાકી કાકીનું ઘર છે, લઈ
હા આપણા કાકી
એ બધા હુઈ
લેવાનું બિંદાસ.
કીધું જ છે.
ગયા છે તો બસ રસોડું બંધ કરી.
જો હા ઈ તો
હવે માણા હવે રસોડું બંધ હોય.
રસોડું બંધ ન હોય ઈ.
મીનાબેન તમારે જવાનું હોય કઈ એવું ન કરાય.
હું તો થાકી ગઈ છું યાર.
હવે ઈ મોટી છે, તમે ઝીણકી છો.
હા,
આવવાનું નથી, અહીંથી ઉતરી અને સીધું એને એની સીડીએ ચડી જવાનું.
શું કરું તો ચડી જવાનું. હું તો ત્યાં મૂકીશ તો મને દાંત જ આવવા પડશે.
દાંત નહીં કાઢવાના. આપણે આવી રીતે હું જોઈએ એને કે પાણી પીવા જઈએ, પાણીની બોટલ લેવા જઈશ.
અને તું ટીવી ની જેમ ન કરી નાખતી આ કઈ કે તો હું શું કહીશ?
એ તારા ઉપર ન છોડવે, તાર કરતા મારો એમ તો ખોટો સાચો જરા જવાબ જાય. પાણી બોટલ
ગજબ ડિસ્કશન આયેલું તમારે બેન, હવે પાછી આવતી નહીં.
તરસ આવે ને તો પાણી લેવા જાય.
એ અહીંયા કેમ પાણી ન હોય?
ક્યાં છે પાણી?
પાણી નથી આવી, પાણી નથી.
નથી
ના,
લઈ ગયો નાસ્તો.
એ અંદર જ નથી જવા દેતા, સીડી ચડવા દે.
અમે તો સીધા ઉપર જતા હતા ને કીધું પાણી બોટલ લઈ, ઓલો જગ લઈ લ્યો કે
હા, દરવાજા આગળ પૂગી ગઈ.
પણ તો કહેવાય ને નાસ્તો લેવો છે રે.
ના, કેરોડ પબ્લિક જોવે.
કેટલા
હવે તો હું નીચે જવાની જ નથી, જાય તો બીજા જ. હવે તો મને શરમ જ આવે ને. એ રીત હોય એમ કે આ મહેમાન તો બહુ ભલા, આ મહેમાન તો બહુ
હાલો, ચપટી મમરા હાલ.
આ ઠેલામાં છે, લઈ લે ને.
જો સમજાય થઈ ગયું ને ખબર. ના ના, સવારે જો આખી જ લઈ જાવ. તો કે આ ઉપડે એમ નથી ને તો બીજી નાની ઉપરથી લઈ આવી.
ફાલ હોય આ તો થોડું આટલી ભરી
પણ તો એમ કહેવાય ને ભૂખ લાગી ગઈ છે.
ઓલા ભાઈને કે તમે શું કહેવા
આઠેલા મમરા.
છે મારે બાબુ એટલે ખાલા મમરા હે કોકને આવો
મને નહોતી ખબર કે આટલા બધા છે, તો હું ન જાત.
જાત જ નહીં. જો તો હાવ કેવી નો જાત ને આપણે
એવું નહોતું, મેં ઓલું જબલામાં આટલા હતા આ તો નવા નીકળ્યા હવે, મને નથી ખબર
હા, એટલા જ હતા મિત્તલ, મેં જોયા હતા. હા, એ થોડાક એવા જ છે, આટલા બધા નહોતા.
તો વાંધો નહીં.
આટલા બધા છે.
ફાઇનલી નાસ્તો ગાઈઝ મળી ગયો છે.
આવીને આ ડબ્બા ઉપર અમારે છાપવું હોય ને.
મિત્તલ ને દિવ્યા છે ને ટોટલ ત્રણ વખત નીચે ગયા ને આવ્યા, પણ નાસ્તો માંગતા શરમ આવતી હતી તો નાસ્તો લઈને નથી આવ્યા.
હવે પછી વીડિયો જોવે તો કહે કે માગવા આવતી હતી, પછી મારા દાંત કાઢશે. કઈ ટમેટા લેવા,
લીંબુ છે ઓમાં.
ડુંગળી લેવા, ચાકુ આમાં જ છે.
તો ચેવડો નીકળ્યો છે, લેવા ગયા હતા. બે ત્રણ વખત ગયા ને આવ્યા, પણ નાસ્તો કઈ લઈને ન આવ્યા.
જો હવે બીજા ઠેલામાંથી મમરા નીકળે હે.
એમાં તો વાઘ કોનો છે?
હવે હું રાખ
તાર મમ્મીનો
હા, એને કેવાય ને કે આમાં મમરા છે, લેવા જઈશી તો નથી કેતા. ત્રણ વાર ધક્કો કાઢવાની શરમ આવી.
ના, તમે નાસ્તો લેવા તો એક જ વખત ગયા હતા.
ખરેખર શરમ ત્રીજી વખત આવી. આવી તો લીધી ખરેખર નહીં શરમ આવી.
જો નાસ્તો નીકળો, જો ટમાટર, ડુંગળી, મિર્ચ, મસાલા સબ કુછ છે.
લે
હવે વાસણ લેવા જવું છે.
વાસણ નો જોઈ.
મેં મેં ટમેટો વાસણ લે
વાસણ હે ને
હું તો હું તો જવાની જ નથી.
છાપુઓમાં ક્યાં કઈ છે? આમાં તો નથી, આમાં નથી કાંઈ.
ઈ આની અંદર, આ જબલાની અંદર નાખીને ખાઈ લેવાનું. એવું નથી કરવું તું ખાવા માંડી એમને પણ હવે બાપા કાચે કાચું ખાઈ જા બધું.
આમાં નથી છાપું, આગળ હતું છાપું તો.
ખાય છે બાબુ.
હવે આ નાખો ઘીનો તઈ હું છે, આ વેફર છે તઈ છે.
મારા ભગવાન મમરા દીધા.
એ બે નીકળે, એક નહીં બે.
બે તો દીધી.
જો એટલો નાસ્તો હતો.
કેટલો બધો નાસ્તો નીકળ્યો. બધા પેલા થેલા છે ને તપાસી લેવાની જરૂર હતી, પછી તમારે બે ગોતવા જવાની જરૂર હતી.
એવું નતું, ઈ કાકીએ કીધું તું.
એટલે એવું નતું, મેં હે ને હજી કાળા જબલા માટલા મમરા દેખા હે, હજી નીકળશે.
જો હજી નીકળશે.
આ મેં તો ખાલી બસ એટલા જ જોયા હતા, એટલે મને એમ હતું કે આટલાક જ મમરા છે.
કાકીએ કીધું કે જો બેટા હે ને શરમાવાનું નથી કે અહીંયા ડબ્બામાં ભર્યા જ છે. પણ એ કાકી નહોતા અત્યારે, તો કાકાને એમ કે ભૂખ લાગી.
હા,
કાકાને એમ થાય કે આ
ના ના, એને પૂછ્યું હું જોઈ છે
જો તમને એટલું તો બિચારા અહીંયા ઉપર આવી જગ મૂકી ગયા.
પાણી જોઈ.
મારે કશું નહીં ખાવું.
ખાલી ડુંગળી વાળી હું ખાવી મિત્તલ?
તો વેફર ખાવું તો હું
બસ એટલું
દોઢ વાગી ગયો છે અને ગરબા તો ક્યારના પૂરા થઈ ગયા હતા, પણ અમારે નાસ્તાની થોડીક છે ને ભાગાદોડી હાલતી હતી. બે ત્રણ વાર ઉપર ગયા નીચે ગયા ને એવું ચાલતું હતું. ફાઇનલી હવે નાસ્તો મળી ગયો છે અને અમારા બધો સામાન સામાન
તારા હાથની લઈ ખાતા.
મારે ખાસ જોતો હતો.
કપડાં બધા અહીંયા રાખી દીધા છે.
શું કે જેનું નામ લખ્યું દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ.
લીખા ખાને વાલે કા નામ ભાઈ.
અને ખાને વાલે કા નામ પાંચ વાર સીડી ચડીને ઉતરે તો એક ખાને વાળાનું મળ્યું.
કઈ મળી એમને મહેનત કર્યા વગર કાંઈ મળતું નથી.
વહેલું ન કહેવાય કે આમાં મમરા છે. હું તો એટલા કેટલાક હજી છે ક્યાંક કાળા જબલા મને દેખાશે. આઈ નો હું
ઈ કાલ કામ આવશે તારે.
કાલ તો ઉતરીને નો બે પેકેટ લઈ લઉં વેફરના.
અત્યારે તો દુકાન બધી બંધ થઈ ગઈ એટલે. અને મિત્તલબેનને ભૂખ લાગી ગઈ છે. એ તને જ લાગી હતી યાર, સામે હું જોશ?
આય ખાઈ તુંય ખાઈ.
ભલે ને ખાઈ તો બધા, હું તો કઈ નથી ખાતી.
હા, મને શરમ આવતી તો હું લેવા
હમ
એમ નહીં, બધાય ખાય છે પણ ભૂખ તો તને એકને જ લાગી હતી.
આવી તો હું તો ખાઈશ. બાબુ ખાય, બધા ખાય. ખા બાબુ.
એવું ન હોય, નામ મારું હોય, કામ બધાય ના હોય.
હા, રેવા દે.
હું એક કઈ ખાતી ન હોય, બધે ખાતા હોય.
કોમેડી.
હું મુરત છે ખજાનો ખોયલો તે.
તું ક્યારની કહેશ ને તો થોડાક મમરા ખાઈ લઉં.
બાબુ,
ના, હું નથી કેતી, રેવા દે.
બધાયથી મસ્ત લેતું તું કોણ? એમાં એક બ્લેક કલરની ચણિયા ચોળી વાળા બેન હતા, એ મસ્ત લેતા હતા. સૌથી વધારે લાગતું તું પણ સરસ એક બીજા બેન.
રાતના બે વાગી ગયા છે અને નાસ્તો થઈ ગયો કમ્પ્લીટ અને ગરબા રમવાની ગજબ મોજ એવી છે બધાયને. આમ તો અમે તો બહુ ઓછા રમ્યા છે અને બાકી ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા છે, એને મળીને બહુ એટલે બહુ દિલથી આનંદ થયો. ઘણા બધા આજે સબસ્ક્રાઈબર મળ્યા અમને સુરતની અંદર.
મોજે મોજ.
હા, મિત્તલબેન અમારા અહીં સૂઈ ગયા છે. Good night Mittal, good night Divya.
Good night.
Good night.
ચાલો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરશું, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.